મિત્રો, સ્વાગત છે તમારું gyanzalakની અંદર. આજે એક મહત્વની અપડેટ્સ આપવાની છે વિદ્યા સહાયક ભરતી બાબતે. અને વિદ્યા સહાયક ભરતી બાબતે વાત કરીએ તો એકથી પાંચ અને ધોરણ છ થી આઠમાં ગુજરાતી અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસમાં ખાલી પડેલી જગ્યાઓ સંદર્ભે મિત્રો વીડિયો કોન્ફરન્સ છે એ યોજાઈ રહી છે. આપને ખ્યાલ છે એમ કે હમણાં વર્તમાન સમયની અંદર જ વિદ્યા સહાયકની અંદર તેમજ અન્ય વિભાગોની અંદર જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે તે ચાલી રહેલી ભરતી પ્રક્રિયાની અંદર આપણી સંખ્યા વધે એ માટે ઘણા બધા ઉમેદવારો અવારનવાર રજૂઆતો અલગ અલગ માધ્યમો દ્વારા કરી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા આ બાબતે ચોકસાઈપૂર્વક નિર્ણય લઈને કામગીરી હાથ ધરવામાં આવેલ છે. મિત્રો, એ ધોરણ એકથી આઠ લગીના તમામ માધ્યમની અંદર મિત્રો બે હજાર ચોવીસના અન્વયે ખાલી પડતી જગ્યાઓ છે વીડિયો કોન્ફરન્સ દ્વારા ચોકસાઈપૂર્વક મગાવવામાં આવેલું છે. એક ત્રણ બે હજાર પચીસના રોજ મિત્રો, એટલે કે આવતીકાલના જ ત્રણ વાગ્યે વીડિયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવનાર છે અને જેમાં જગ્યાઓ છે એની અંદર વધઘટ થતી જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો આપણે એક વીડિયો બનાવેલો છે જેમાં વિદ્યા સહાયકની છ થી આઠની ખાલી જગ્યાઓ દર્શાવેલ છે, જે વીડિયો પણ તમે અમારી gyanzalak ચેનલના માધ્યમથી જોઈ શકશો.